તમે જોઈ રહ્યા છો HM KITCHEN. તો HM કિચનમાં આપણે આજે ગુંદા કેરીનું અથાણું બનાવીશું, તે પણ એકદમ નવી રીતે બનાવીશું. તો અહીં મેં 500 ગ્રામ કેરીને લઈ અને તેને સરસ નાના પીસ કરી લીધા છે અને કેરીને આ રીતે કોઈપણ એક મોટા વાસણમાં લઈ લેશું અને ત્યારબાદ તેની અંદર પાણી એડ કરી અને કેરીને ધોઈ લેવાની છે સરખી રીતે. હવે કેરી ધોઈ લીધી અને તેનું પાણી મેં બહાર કાઢી લીધું છે. ત્યારબાદ હવે તેની અંદર મીઠું 1 ચમચી અને 1 ચમચી હળદર એડ કરવાના છે અને હળદર મીઠામાં કેરીને આપણે 12 કલાક રાખવાના છે. વચ્ચે વચ્ચે કેરીને મિક્સ કરશું અને ચલાવતા જશું, જેથી કેરીનું પાણી છૂટી જશે. આ રીતે તેને હળદર મીઠામાં મિક્સ કરી લેવાનું અને મિક્સ કર્યા બાદ તેને ઢાંકી અને મૂકી દઈશું. 12 કલાક પછી હું તમને કેરી બતાવું તો આ રીતે હળદર મીઠાનું પાણી અને કેરીનું પાણી અલગ થઈ ગયું છે અને કેરી પણ આપણી સોફ્ટ થઈ ગઈ છે. તો એને આ સ્ટ્રેનરમાં આ રીતે કેરીને કાઢી લેવાની. તમે જોઈ શકો છો કે હળદર મીઠાનું પાણી કેટલું થયું છે. હવે તેને કોઈ પણ એક કપડા ઉપર સરસ એક એક છૂટી છૂટી સૂકવી દેવાની છે. 3થી 4 કલાક સુધી કેરીને સૂકવી દેવાનું, જેથી તેનો પાણીનો દરેક ભાગ સુકાઈ જાય. આ રીતે દરેક છૂટી છૂટી કરી અને સૂકવી દેવાની છે. હવે આ રીતના ગુંદા લેવાના અને ગુંદાને આ રીતે ડાળીમાંથી દૂર કરી અને તેનું આ રીતે ઉપરનો ટોપ દૂર કરી લેવાનું અને ત્યારબાદ ગુંદાને ચપ્પુની મદદથી ઉપર એક કટ લગાવશું. ઘણા આપણે દસ્તો લઈને પણ પહેલાં ગુંદાને આપણે ભાંગતા હતા, પણ ચપ્પુની મદદથી જ આપણે જેવો જોવે તેવો કટ તૈયાર થઈ જાય છે. તો તે કટ લગાવી અને આ રીતે અંદરથી તેના બીજને દૂર કરી લેવાનું. અને આ રીતે હું તમને બીજું પણ ગુંદાને લઈ અને કટ કરી અને બતાવું છું. તે જ રીતે બધા જ ગુંદામાંથી બીજ કાઢી લેવાના.
જેથી કરીને અંદર ચિકાસવાળો ભાગ હશે તે પણ તેની સાથે બહાર આવી જશે. હવે આ રીતે હું બાકીના બધા ગુંદામાંથી બીજ કાઢી અને મેં તૈયાર કરી લઈશ. તો આ ગુંદા તૈયાર થઈ ગયા છે. તો હવે આ ગુંદાની અંદર આપણે હળદર મીઠું ભરવાના છે. તો પહેલાં 1 ચમચી મીઠું લેશું અને 1 ચમચી હળદર લેશું. બંને મિક્સ કરી અને ગુંદાની અંદર હળદર મીઠું ભરવાના છે, જેથી કરીને ગુંદાની અંદર જે રહેલી ચિકાસ છે તે બધી દૂર થઈ જાય અને હળદર મીઠું ભરવાથી એકદમ સરસ ગુંદા ચોખ્ખા થઈ જશે. આ ગુંદા આપણે Uchhaliya Gunda કરવાના છે, એટલે એક અલગ રીતે જ ગુંદા તૈયાર થશે. ઘણીવાર આ રીતે હળદર મીઠાવાળા ગુંદા ના કરીએ અને ડાયરેક્ટ ખાટા પાણીમાં પણ આપણે બોળી દઈએ છીએ. જે કેરીનું પાણી નીકળ્યું હતું તેમાં પણ બોળી દેતા હોઈએ છીએ, પણ આ એક અલગ પ્રકારના Uchhaliya Gunda કરીએ છીએ, જેથી ગુંદા એકદમ સોફ્ટ થશે અને આખું વરસ એવાને એવા રહેશે. મેં હળદર મીઠાને મિક્સ કરી અને આ રીતે ગુંદાને વચ્ચે થોડું થોડું ભરી લીધું છે અને બધા ગુંદા હળદર મીઠાથી ભરાઈ અને તૈયાર થઈ ગયા છે. હવે એને કલાક રહેવા દીધા બાદ ગુંદાનું પૂરેપૂરું પાણી આ રીતે નીકળી જશે અને તેને એક સ્ટ્રેનરમાં લઈ લેવાના છે. થોડીવાર તેને સ્ટ્રેનરમાં રાખવા, જેથી તેનું બધું જ પાણી નીકળી જશે. હવે કોઈ એક તપેલી, કડાઈમાં તમને જેમાં પણ ઉછાળતા ફાવે તેવું વાસણ લેવાનું. મેં અહીં એક તપેલી લીધી છે, તેમાં 1થી 1.5 ચમચી તેલ એડ કર્યું છે અને જે ગુંદાને સ્ટ્રેનરમાં આપણે સ્ટ્રેન કર્યા હતા તેને તપેલીમાં લઈ લેવાના છે. તેલ ગરમ થાય પછી લેવા કે એવું કોઈ જરૂરી હોતું નથી. તેલને મૂકી અને થોડી જ વારમાં ગુંદાને એડ કરી દેવાના. પણ અહીં ખાસ આ ધ્યાન રાખવાનું છે કે ગુંદાને આપણે ચમચો નહીં અડાડીએ. આ રીતે તપેલીને પકડી અને ઉછાળવાના છે અને ધીમે ધીમે ગુંદાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી ગુંદાને ઉછાળવાના છે અને થોડી થોડી વારે આ રીતે ઉછાળી અને સરસ રીતે તેને ચડવા દેવાના છે. તો તમે જોઈ શકો છો, મેં આ રીતે ઉછાળી અને ગુંદાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને થોડું ઘણું ગુંદામાંથી જે પણ ચિકાસવાળો ભાગ હશે તે તપેલીમાં નીચે ચોંટી પણ ગયો છે. હું તમને એક ગુંદું નજીકથી પણ બતાવું છું. તો આટલું સોફ્ટ અને તેનો કલર ચેન્જ થઈ જાય છે.
અને તેલ એમનેમ જ રહી છે. તો આ રીતે ઉછાળી અને ગુંદાને સરસ ચડી જાય ત્યાં સુધી ઉછાળવાના છે. વધીને 5 મિનિટમાં ગુંદા તૈયાર થઈ જાય છે. ગુંદાને આ રીતે હાથમાં લઈ થોડું ખોલી લેવાનું અને ત્યારબાદ એને કોઈ એક સ્વચ્છ કપડાથી સાફ કરી લેવાનું, જેથી કરીને અંદર કોઈ ચિકાસવાળો ભાગ રહેશે નહીં અને ગુંદું એકદમ ચોખ્ખું થઈ જશે. અને જો ચિકાસનો ભાગ રહેશે તો ગુંદા આખું વરસ રહેશે નહીં અને બગડી જશે. તો હવે મેં આની પહેલાં પણ તમને સાંભારની રેસીપી આપી જ હતી, તો ફરીથી અહીંયા આપણે સાંભાર જોઈએ છીએ. તો મેં અહીં મેથીના, રાઈના કુરિયા અને હિંગ ઉપર તેલ રેડી અને તેને મિક્સ કરી લીધું છે. આ સાંભાર તમારે માપ સાથે જોતો હોય તો હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં સાંભારની પણ લિંક મૂકી દઈશ, અથવા તમે મારો સાંભારનો વિડીયો જોશો તો તમને માપ સાથે આ સાંભાર મળી રહેશે.
ત્યારબાદ તેની અંદર મીઠું, હળદર અને મરચું એડ કરવાનું છે.
તો હવે આ સાંભાર અહીં તૈયાર થઈ ગયો છે અને તેને આપણે મિક્સ કરી લઈએ છીએ. સાંભાર સરસ મિક્સ થઈ જાય ત્યારબાદ તેને એક મોટા વાસણમાં સાંભારને લઈ લેવાનો છે. આ જ રીતે તમે સાંભાર બનાવશો એટલે બિલકુલ બજાર જેવો તમે સાંભાર બજારથી તૈયાર લાવો છો તેવો જ સાંભાર તૈયાર થશે. હવે મોટા વાસણમાં હું 2થી 3 ચમચા જેટલો સાંભાર લઈ લઉં છું અને તેને આપણે જે ગુંદાને સાફ કરી અને તૈયાર કર્યા છે તે ગુંદા રાખી અને ગુંદાને ભરતા જશું. આ રીતે ગુંદાને પૂરેપૂરું સાંભાર ભરી દેવાનો, તેને આંગળીની મદદથી પ્રેસ કરતું જવાનું અને આખું ગુંદું ભરાઈ જાય ત્યાં સુધી ગુંદાને ભરી લેવાનું. આ જ રીતે બધા જ ગુંદાને તૈયાર કરી લેવાના છે અને ગુંદા સરસ ભરાઈ જાય ત્યારબાદ કેરીને આપણે સાંભારમાં મિક્સ કરવાની છે. તો આ રીતે હું બાકીના બધા ગુંદા છે તેને ભરી અને તૈયાર કરી લઉં છું. આ સાંભાર મેં 500 ગુંદા અને 500 કેરી લીધી છે, તેના પ્રમાણે માપનો સાંભાર તૈયાર થયો છે. હવે આ જે કેરી હતી તે 12 કલાક સુકાઈ ગયા બાદ આ રીતની કેરી તૈયાર થઈ ગઈ છે. તો હવે કેરીને સાંભાર સાથે મિક્સ કરી અને એક કાચની બરણીમાં ભરી લેશું. તો કાચની બરણીમાં પણ પહેલાં તમારે થોડો સાંભાર એડ કરવાનો અને પછી કેરી અને ગુંદા મિક્સ કરી અને ભરવાના. અમુક વાતનું આપણે ધ્યાન રાખીએ તો આપણા અથાણાના આખું વરસ સારા રહે છે અને લાલ એવો જ કલર રહે છે. ખાસ તમારે ધ્યાન રાખવું કે સાંભાર બનાવતા હોય કે અથાણું બનાવતા હોય ત્યારે મીઠાને થોડું શેકી લેવાનું અને તેલ જે બી આપણે એડ કરીએ છીએ તે તેલ વધારે ગરમ ન હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું. આપણી આંગળી ગરમ થાય તેટલી જ ગરમ હોય ત્યારે સાંભારમાં મિક્સ કરવાનું. તમને મેં કહ્યું તે પ્રમાણે જ બરણીમાં પહેલાં સાંભાર એડ કર્યો અને હવે થોડા ગુંદા અને કેરી મિક્સ કરતા જઈએ અને આ રીતે અથાણાને એકદમ સરસ પ્રેસ કરી અને ભરી લેવાનું છે. વચ્ચે કોઈ પણ જગ્યાએ જગ્યા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું અને આ રીતે બરણીમાં 12 કલાક રહેવા દેવાનું. ત્યાં સુધીમાં તમારે એક પ્રોસેસ એ કરી લેવાની કે જે તેલ હોય છે તે તેલને ગરમ કરી ધુવાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું અને તેને 12 કલાક ઠરવા દેવાનું. તો 12 કલાક પછી જ આ ગુંદા કેરીનું અથાણું છે તેની અંદર તેલને એડ કરવાનું. તો અથાણું ડૂબી જાય એની ઉપર એક વેઢા જેટલું તેલ રહે તે રીતે તેલને એડ કરવાનું છે. તો હું તમને 12 કલાક પછી પણ બતાવું છું. તો 12 કલાક પછી હવે અથાણાની અંદર તેલને એડ કરી દઈએ. ધીમે ધીમે તેલ બધું જ નીચે ઉતરી જશે અને નીચે ઉતરી ગયા બાદ તમે જોઈ શકો છો કે અથાણામાં સાઈડમાંથી ધીમે ધીમે તેલ અંદર ઉતરવા લાગ્યું છે અને ઉતરી ગયા બાદ ઉપર થોડું તેલ રહે ત્યાં સુધીનું રાખવાનું છે. તો આ રીતે Uchhaliya Gunda તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને જરૂર કોમેન્ટ બોક્સમાં કહેશો અને મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ફરીથી આપણે નવા આઈડિયા સાથે મળીશું. ધન્યવાદ.